નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો લીલી પરિક્રમા હવે ધીરે ધીરે નજીક આવી રહી છે. આ લીલી પરિક્રમામાં સાહેબ તમને ખબર છે હજારો નહીં પણ લાખો લોકોની આસ્થા જોડાયેલી છે અને આ લીલી પરિક્રમામાં સાહેબ તમને અનેકો એ સાધુ કે જે વર્ષો સુધી એ Girnar ની અંદર તપસ્યા કરતા હોય ને એ સાધુઓના સાહેબ તમને દર્શન થશે. એટલું જ નહીં પણ સાહેબ આ Girnar ની પરિક્રમામાં તમે જે Girnar પર્વત છે ને એની આજુબાજુ 36 કિલોમીટરનો એ અંતર, એ માર્ગ, કે એ માર્ગમાં જ્યારે તમે લીલી પરિક્રમા કરો ને ભાઈ તો તમારા બેડા પાર થઈ જાય. ભાઈ હું નથી કહેતો સાહેબ, તમે કોઈ પણ વ્યક્તિને પૂછી જોજો કે Girnar ની લીલી પરિક્રમાનું મહત્ત્વ કેટલું હોય. સાહેબ તમે જોતા હશો કે Girnar ની લીલી પરિક્રમા થાય તો અવારનવાર ઘટના સામે આવતી હોય. એના આગલા વર્ષે આપણે જોયું કે 10 લોકોના હાર્ટ એટેકના કારણે મોત થઈ ગયા. એની પહેલાં પણ તમે જોયું હશે કે દીપડો એક નાનકડી દીકરીને ઉપાડી ગયો. આવી ઘટના પણ બનતી હોય છે. પણ સાહેબ તમને ખબર છે ને, રામ રાખે અને કોઈ ના ચાખે. જેની સાથે ભગવાન હોય ને એને કાંઈ ન થાય ભાઈ. અને લાખો લોકો જતા હોય, લગભગ એક બે નહીં, એક સાથે લગભગ 10-10 લાખ લોકો ચાલતા હોય. તમે વિચારો, અને એમની સેવા કરવા માટે એ ભક્તો પણ જોડાયેલા હોય છે. એમને કોઈ પણ જાતની અગવડ ન પડે એને ખાસ ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા પણ અલગ અલગ જાતની સગવડો ગોઠવવામાં આવી છે. ચા હોય, પાણી હોય, નાસ્તો હોય, સુવાની સાહેબ બધી સુવિધા તમને આ 36 કિલોમીટરના રૂટની અંદર મળી જાય. તો આ છે મિત્રો Girnar ની લીલી પરિક્રમા. હવે જો તમે Girnar ની લીલી પરિક્રમામાં જવાના હોય તો ખાસ કરી અને કોમેન્ટ કરજો કે હા ભાઈ અમે જવાના છીએ, તો આપણને પણ અંદાજ આવે કે આટલા લોકો તો આપણા ચેનલમાંથી પણ આટલા લોકો જશે, તો કોમેન્ટ કરજો ભાઈ. બાકી આ video તમે કોઈ પણ પ્લેટફોર્મ ઉપર જોતા હોય, એ યુટ્યુબ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, ટ્વિટર, કોઈ પણ પ્લેટફોર્મ ઉપર જોતા હોય, બધી જગ્યાએ કોમેન્ટ કરજો અને ખાસ કરી અને બધી જગ્યાએ શેર પણ કરજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.